હાલો ડ્રેસુ, શર્ટ પીસ, પેન્ટ પીસ લેવા હોય તો હાલો. એ બેન, ડ્રેસનો શું ભાવ છે? બેન, એક ડ્રેસના 100 રૂપિયા, 50 રૂપિયા કટ પીસના ને 50 રૂપિયા પેન્ટના. હાવ સસ્તા છે. મારે વાસણવાળી છે ને, તે પહેરેલા હોય પણ મારે પછી કાઢી નાખવાના હોય ને, એટલે લઈ લેવા હોય તો લઈ લ્યો બેન, આવા સસ્તા નહીં મળે.
કદની ઈ વાત સાચી છે હો. હાલ ઓલી જમકુડીને ફોન કરું કે હાલ તારે લેવા હોય તો. એ જમકુડી, અહીંયા આપણી શેરી, વાહેલી શેરી છે ને ઓલી નટુ કાકાની દુકાન છે ન્યા. હા, ન્યા છે ને એક બેન આવ્યા છે, વાસણવાળા બેન છે. જૂના કપડાં વિદેશના હોય ને અહીંયા વેચે. તે આપણે એમાં શર્ટ ને પેન્ટ ને સાડીઓ ને ડ્રેસ લઈ લેવાય ને. સિલાઈ તો જો મૂંઘી. તે તારે લેવા હોય તો હાલ, મારે તાર લેવા છે. મારો ટપુડિયો તો એવા લુગડા ફાડે, પેન્ટું ને શર્ટું, તે હું કહું હાલ હું લઈ લઉં. હાલ તારે આવવું હોય તો બેન ઘડીક વાર જ છે, લેવા હોય તો લઈ લે. વાહેલી શેરી ના તોલી? હા, ઈ વાહેલી શેરી, હા ઈ ન્યા જ. હા, હાલ મૂકું. ઝટ આવજે. પછી કામ કરજે ને ગધેડીની. એ હા બેન, ઈ હમણાં આવે છે હો, ઈ છે ને રાંધતી હતી, એનો વર આવ્યો ને તેને જમવા બેહું તું ને, ઝટથી કઈ ઝટ રાંધીને એને પછી આવું.
કઈ વાંધો નહીં બેન, હું તો અહીંયા 1 કલાક હજી બેઠી જ છું. મારે તો ઘરાક આવે એની રાહ જોતી હોય ને બસ જો વેસાય એટલા વેસીને પછી પાછી ઘેર વહી જાય. એ હું આવ્યું છે વેસાવા? એ સકલી, તને કહું, જવાબ તો દે.
એ માં, ડોહી આવી. આ ડોહી તો બધાયને કહે કે સકલી તા વાસણવાળી ત્યાંથી લુગડા લેતી હતી ને બધાયને પહેરાવે. એ માં, પંચાયતનું ઘર અટાણે આ ક્યાંથી અટાણે નીકળું બપોર વેરેના. હા લે માસી, આ કપડાવાળા બેન આવ્યા ને વેચવાવાળા, તે હું તો જોતી હતી કે હાલ જોઈ લઉં કે હું છે કે હું નહીં.
લે, મને કહેવાય ને, તે ઓલી જમકુડીને ફોન કર્યો, તે જમકુડીએ મને કીધું કે વા આપણી પાછલી શેરીમાં છે ને બેન આવ્યા છે વાસણવાળા, એટલે હું દોડતી દોડતી કામ મૂકીને આવી કે હાલ હું ઈ જોઈ આવું કે કેવાક લુગડા છે. તારે એલી મને ફોન ન કરાય?
હા, તે તમે લઈ લ્યો ને, કે મારી દુકાન છે, તમે બધાયની છે, જેને લેવું હોય લેવા માંડે બેન, કેમ કોઈને ના પાડે છે?
બેન, મારા માપની સાડી છે, બ્લાઉઝ છે, તો મને બતાવો. ના બેન, તમારા માપના લુગડા નહીં હોય, કેમ કે તમારે જાડા છો તે તમારા આમાં બ્લાઉઝ કે સાડી નહીં મળે, તમારો ડ્રેસ કે, કેમ કે આમાં બધા ઝીણા માણસના જ કપડાં છે, તમારા કપડાં નહીં. તમારે કોઈ છોકરીઓના કે લેવા હોય તો કહેજો. તું તો ભાઈ બારી વાયડીની એમ થટનેરી ભટનેરી ના પાડી દેસ કે નથી. કઈ નહીં, દુકાનો ક્યાં નત? અહીં વાયલી શેરીમાં મારે છે ને રામા કાકા, એની દુકાનની અસલ લુગડા જડે. તારે ત્યાં કોણ લુગડા લે ફાટલ ટૂટલા?
ગધેડીની જ્યાં જાય ને બાથવાની જ કરે, કોકના રૂપિયા બગાડે ને કોકને લેવું હોય એને ભાવ બગાડ્યા હતા. બોલતી ના તોલી કર.
એ હા માસી, તો તમે ત્યાંથી રામા કાકાની દુકાનથી લઈ લેશો હો. ન હોય તો મારે કંઈ તમને હા ન કહેવાય. અરે હા, અસલ કપડાં તો જો ઢગલો. બેન, કેમ આપ્યા? 50ના ડ્રેસ, 100ની હાડી, 100ના કટ પીસ, પેન્ટના 100 રૂપિયા. જી લેવા હોય બેન, હાલો લઈ લ્યો લેવા હોય તો, પછી મારે મોડું થાય. મારે ઘેર છોકરા વાટ જોતા હોય, મારે રાંધવું હોય.
હાલ ને આપણે બેહીને જ જોઈ લઈ કપડાં કા. ઊભી ઊભી તો દાંતિયા દુખી જાય, તો રોટલી કરીને આવી હતી, હું થાકી ગઈ. એ મંગુમાં, તમારે લેવા છે કપડાં?
એ ના રે ના, એના સાઈઝના નથી નથી, નહીં લે.
એ તું મૂંગી મર, તને ક્યાં કીધું કઈ? એ મને પૂછે ને તું એને જવાબ દેસ તી. હું તો આ હાલી. મારે તો આમે દૂધની થેલી લેવા જાવી, આ તો નીકળી હતી ને તે કે હાલ જોતી જાઉં કે ક્યાં ઢેગવાનો ઢેગલો છે એટલે.
માં ડોહીને લેવાય નતા ને આપણે ઈ પંચાયત કરવા આવી હતી. હારું વઈ ગઈ. હવે હાલ આપણે ડોહીને જોઈ લઈએ હેઠ્યું. બેન, આ ડ્રેસ અસલ છે. મને આ બે ડ્રેસ આપી દ્યો ને એક કટ પીસ ને એક પેન્ટ આપી દ્યો. કેટલા રૂપિયા થાય?
બેન, 100 રૂપિયા થાય. બેન, મને તો ખાલી ડ્રેસ જ ગમ્યા છે, મને બે ડ્રેસ આપી દ્યો ને. મારો છોકરો થોડોક જાડો છે ને તી એના નહીં થાય કપડાં, પેન્ટ ને શર્ટ ને. એ મને ખાલી બે ડ્રેસ આપી દ્યો. કેટલા થાય? તમારા થોડાક છે ને કોટનના ડ્રેસ છે, તો બે ડ્રેસના 150 રૂપિયા થાય.
એ બેન, એવા કંઈ હારા લુગડા નથી હોતી. હું તને એટલા 100, 200, 250 કે એટલે આપી દઈ. ઓછા કઈ તો લેવા, નકર નથી લેવા.
એ તો બેન કંઈ નહીં, ન લેવા હોય તો. એટલા સસ્તા લુગડા તમને ક્યાંય જડીએ નહીં.
હાલ, મારે તો જમકુડી નથી લેવા, તારે લેવા હોય તો લઈ લે, હું તો આ હાલી.
એ બેન, ઈ તો એવી જ છે બે જણિયું, લે હે કંઈ નહીં, બસ પંચાયત કરવા આવે ને. એના કરતાં મને બે ડ્રેસ આપી દ્યો ને હું વહી જાઉં, 100 રૂપિયા આપું. હા બેન, આ લ્યો તમારા બે ડ્રેસ. હાલો બેન, આવજો. પાછા કપડાં આવે ને તે રાડ પાજો જરીક.